નાનપણથી જે પ્રકારના ભયના સંસ્કારો મારી અંદર અંદર વયા ગયા હોય એ પ્રકારનું જીવન મૃત્યુ લગીને હાલે છે. એમાં હું ભયને દૂર કરતો નથી, રાગને દૂર કરતો નથી, દ્વેષને દૂર કરતો નથી, ક્રોધને દૂર કરતો નથી, મારી અંદરની કચાશને દૂર કરતો નથી. તો એ કે શું કામ નથી? કે વર્તમાનમાં જીવન નથી. એટલે હવે જો વર્તમાનમાં જો આપણું જીવન, એટલે હવે પેલું તો પેલી વસ્તુ તો એ છે કે હવે આપણને વિચાર આવશે, ઈચ્છા, વિચાર આવે છે અને વિચાર પછી ઈચ્છા થાય છે, ઈચ્છા પછી ક્રિયા થાય છે. તો આ એનું કારણ તો આપણે સમજી લીધું કે એ કારણ એટલું છે કે નાનપણથી બાળકને એવો સંસ્કાર મળે કે આનંદ છે એ બહાર છે, આનંદ છે એ અંદર નથી. એટલે હવે આનંદની શોધ છે એ બહાર કરશે તો એને ક્યારે કરતા ક્યારે આ વિચાર, ઈચ્છા અને ક્રિયાની જે આખી સાંકળ છે એ તૂટવાની નથી. પણ વિચાર, ઈચ્છા અને ક્રિયાની સાંકળ તો તૂટી શકે કે જો મારી અંદર આનંદ હોય, મારી અંદર શાંતિ હોય, મારી અંદર પ્રેમ હોય, હું તૃપ્ત હોઉં તો પછી મારે બહારની કામના કરવી પડશે નહીં. તો મારી તૃપ્તિ થાય કેવી રીતે? મારી અંદર જે અતૃપ્તિ છે, મારી અંદર જે અતૃપ્તિ છે એ સતત રીતે જીવનભર અતૃપ્તિ મારો પીછો કરે છે. કોઈ વસ્તુ, એક વસ્તુ મળી જાય, એક વ્યક્તિ મળી જાય, કંઈક પરિસ્થિતિઓ આવી જાય, પણ અતૃપ્તિ જે અંદરની છે સતત રીતે મારો મારી અંદર ગઢપણ લગીને રહે છે અને એકલતા છે એ મારો પીછો છોડતી નથી. તો એ કે આ કેમ છે? તો એ કે આપણે આ જડ વસ્તુ પાછળ જે દોડી છે અને જે ચેતન તત્વ છે એને ભૂલી ગયા છે. એટલે આ જડ વસ્તુ પાછળ જે ચેતન તત્વ છે એની જ્યાં લગીન શોધ નહીં કરી, એટલે હવે આ જડ વસ્તુ જે દેખાય છે, માનો કે આંખ છે એ રૂપને જોવે છે, તો આ રૂપને જોવાની પ્રક્રિયા કોણ કરે છે? જોવે છે કોણ? સાંભળે છે કોણ? સ્પર્શ કોણ કરે છે? આ બધી અનુભૂતિ, સુખ દુઃખની અનુભૂતિ કરે છે કોણ? તો અનુભૂતિ જે કરે છે એના તરફ આપણો જ્યાં લગીન ફોકસ નહીં જાય, અથવા સૂર્ય, ચંદ્ર, તારા, આ બધા વિશ્વને જે બનાવનાર, જે આ બનાવ્યું છે કોણે, એ તત્વ ઉપર જ્યાં લગીન આપણું ધ્યાન નહીં જાય ત્યાં લગીન આ વિચાર, ઈચ્છા અને ક્રિયા છે એ આપણો પીછો છોડવાની નથી. એટલે હવે આપણને જો એવો પ્રશ્ન થાય કે આ હું કોણ છું, એક પ્રશ્ન એવો છે કે હું કોણ છું. બીજી રીતે શબ્દને કોણ સાંભળે છે, રૂપને કોણ જોવે છે. આપણે પાછળ જતા જાય કે આ જે બહારનું જે રૂપ છે એ બહારનું જે રૂપ છે એને આંખ છે એ બારી જેવું કામ કરે છે. એ બારી જેવા એ યંત્ર છે, જેમ ફોટોગ્રાફીનું જેમ યંત્ર હોય છે, કેમેરો જેમ આ યંત્ર છે, એવી રીતે આંખ છે યંત્ર છે. યંત્રની અંદર એક આકૃતિ અંદર એની કીકીની અંદર દાખલ થાય. કીકીની અંદર દાખલ થયા પછી એ અંદર જ્ઞાનતંતુ દ્વારા મેસેજ જાય. જ્ઞાનતંતુ દ્વારા મેસેજ ગયા પછી જે બ્રેન સેલ હોય એણે જો ભૂતકાળની અંદર નામ જાણ્યું હોય કે આને આ આને આ કહેવાય, આને આ કહેવાય, આને આ કહેવાય, એવું નામ જાણ્યું હોય તો નામકરણ છે એ બ્રેઇન સેલ કરે.
બ્રેઇન સેલ કે આ વ્યક્તિ છે, આ વસ્તુ છે, આ પદાર્થ છે. હવે આ બ્રેઇન સેલ એટલે ડેટા. જેમ કોમ્પ્યુટરની અંદર ડેટા હોય છે અને ડેટાને તમે આમ પ્રશ્ન કરો એટલે અંદર કોમ્પ્યુટરમાંથી ડેટા જવાબ આપે. હવે ડેટા જે જવાબ આપે છે એ તો જડ છે, પણ એ કરંટના માધ્યમ દ્વારા જવાબ આપે છે. એવી રીતે આ જે આપણી અંદરની જે ડેટા છે, આ માનો કે અંદર જે ડેટા પડેલી છે એ ડેટાનો પ્રકાશ કોણ કરે? તો એ કે ડેટાનો જે પ્રકાશ કરે છે એને જ આપણે ચેતન તત્વ કહીએ છીએ, એને જ કોન્શિયસનેસ કહીએ છીએ, એને જ પ્રેમ તત્વ કહીએ છીએ, એને જ આનંદ તત્વ કહીએ છીએ. તો એ કે ઈ તત્વ છે. એટલે આપણો આપણે અત્યારે જે જોઈ છીએ એ તો સ્થૂળ જગત જોઈ છે, પણ આ સ્થૂળ જગતનો જે અનુભવ કરે છે એ જે તત્વ છે એ ચેતન તત્વ છે. એ નથી નથી આંખ, નથી જ્ઞાનેન્દ્રિય, નથી બ્રેઇન સેલ, નથી મન, નથી એ કોઈ તંત્રનું, પણ એને જે પ્રકાશ કરે છે એ એક એવું તત્વ છે કે જે આ પ્રકૃતિમાં દ્રશ્ય રૂપે નથી પણ અદ્રશ્ય રૂપે છે. અને અદ્રશ્ય રૂપે રહી પ્રકાશ કરે છે, પડદો પણ પોતે બને છે અને પ્રકાશક પણ પોતે થઈ જાય છે. પડદામાં પણ પોતે જ હોય છે અને પ્રકાશક પોતે થઈ જાય છે. તો આ પડદો અને પ્રકાશક જે તત્વ થાય છે એ તત્વને આપણા અંદરના પ્રેમ તત્વથી શોધી કાઢી કે ખરેખર આ વાત કરે છે એ સાચી છે કે નથી, ખરેખર આ જે મારી અંદર જે જીવન જીવવાની કળા નથી અથવા વિચાર, ઈચ્છા અને ક્રિયાની જે સાંકળ છે એને મારે તોડવી હોય તો પછી આ અનુભવ કોણ કરે છે એનું મારે મનન કરવું જોઈએ કે આ અનુભવ કોણ કરે છે, આ બ્રહ્માંડની આખી જે સત્તા છે એ સત્તા હલાવે છે એ તત્વ શું છે. આવો વિચાર જ્યાં લગીન આપણી અંદર પ્રગટ નહીં થાય ત્યાં લગીન વિચાર, ઈચ્છા, ક્રિયાની જે સાંકળ છે એ તૂટવાની નથી. એટલે હવે આપણને આવો કોઈ વિચાર આવે છે? વિચાર આવી શકે કે નહીં? આવો વિચાર આવે આપણને? માનો કે આ જોઈ છે તો બહારનું જગત જોઈ છે, સાંભળી છે તો કોઈ સંગીત, બહારનું સંગીત સાંભળી છે, પણ એવો પ્રશ્ન આપણને થાય ખરો કે ખરેખર આને કોણ જોવે છે, કોણ સાંભળે છે, એવો કોઈ પ્રશ્ન છે આપણને થાય ખરો? નથી થતો. એટલે ત્યાં લગીન આ સાંકળો તૂટવાની નથી એમ. એટલે આ પ્રશ્ન છે એ ત્યારે થઈ શકે કે આપણને આ જે આ જીવન છે એનું બરાબર દર્શન કરી તો પછી હવે માનો કે હવે આની શોધ કરવા માટે પ્રેરે કોણ? તો એ કે પ્રેરે ઈ કે હવે આપણે આપણું વર્તમાનનું જીવન શરૂ કરી. હવે આ પ્રેરિત તો તો જ કરશે કે હવે આ ભૂત ભવિષ્યને છોડીને ફક્ત આટલું કામ આપણે કરી કે વર્તમાનનું જીવન જીવી. અને વર્તમાનના જીવનમાં આપણે એમ જોઈ, આજ રૂટીન જીવન હોય એની અંદર આપણે જોઈ કે આપણે અનુકૂળ કોઈ જો થાય, આપણને અનુકૂળ જો કોઈ હોય તો આપણે એના ઉપર લાગણી વેવરાવી, પણ જેવો આપણને પ્રતિકૂળ થાય એટલે આપણે લાગણી તૂટી જાય છે, આપણો પ્રેમ તૂટી જાય છે.
તો હવે આપણને જો વર્તમાનનું જીવન જીવતા હોય ને આપણને ખ્યાલ આવે કે આ તો પ્રેમ નથી, આ સ્વાર્થ છે, જો આવી ખબર પડે તો પછી આપણે પ્રેમ તત્વને પ્રગટાવવા માટે મથી. પણ પેલી વસ્તુ આપણને એવો ખ્યાલ આવે કે આપણી અંદર પ્રેમ નથી, આપણી લાગણીઓ કોને છે? તો કે આપણી લાગણીઓ એવી વસ્તુને છે કે જે લોકો આપણા તરફ એટેન્શન આપે છે, આપણી ઈચ્છાઓ પૂરી કરે છે, આપણી માન્યતાઓ માને છે, એવા લોકોને આપણે લાગણીઓ બતાવી છે. અને જેવો એટેન્શન બતાવવાનું છોડ્યું, જેવી આપણે માન્યતાને ધક્કો પહોંચાડ્યો, જેવી આપણી લાગણીને ધક્કો પહોંચાડ્યો, એટલે આપણી અંદર ધિકાર પ્રગટ થાય છે. તો એનો અર્થ એમ છે કે મારી અંદર પ્રેમ નથી. ભલે એણે તો પ્રતિકૂળતા, એણે તો ખરાબ વર્તન વ્યવહાર કરી દીધો, પણ મારી અંદર પ્રેમ નથી. મારી અંદર જો પ્રેમનું તત્વ હોત તો હું એની સાથે સારો વ્યવહાર કરી શક્યો હોત, પણ હું મારી અંદર પ્રેમ નથી. તો આવું મને ખબર પડે. પેલી વસ્તુ આ ખબર પડે કે મારી અંદર પ્રેમ નથી, લાગણીઓ છે, અને લાગણીઓમાં બહુ ઊંડાઈ નથી, લાગણીઓમાં બહુ કાંઈ ઊંડાઈ નથી, એમ એવી છીછરી વસ્તુ છે. અને એ આપણા સંબંધોમાં આપણે જોઈ શકીએ છીએ. પાંચ વર્ષ પહેલા, દસ વર્ષ પહેલા આપણા કઈ કોઈ મિત્રો હતા, સગા હતા, સંબંધી હતા, આજ બદલાઈ ગયા છે. એની હારે કંઈક કટુતા થઈ ગઈ છે અને આજે કંઈક નવું, અને અત્યારે છે એ કાલ બદલાઈ જવાના છે. આવું આપણું જીવનનું ચિત્ર છે. અને એ આપણે વર્તમાનમાં જો જીવન જીવી તો એ વર્તમાનમાં આપણને ખબર પડે કે આ પ્રેમ વગરનું છે. બીજી વસ્તુ એ ખબર પડે કે આપણે ભયવાળા છીએ. આપણે પતિથી ડરી છીએ, પત્નીથી ડરી છીએ, બાળકોથી ડરી છીએ, સમાજથી ડરી છીએ, અંધારાથી ડરી છીએ, ચોરથી ડરી છીએ, ચોરીથી ડરી છીએ, કેટલી કેટલી બાબતોથી ડરી છીએ. ભવિષ્યની અંદર અસલામતી ન થઈ જાય એના માટે ડરી છીએ. આપણા છોકરાને ભવિષ્યમાં વાંધો ન આવે એના માટે ડરી છીએ. તો આ બધા ડરો આપણે જો વર્તમાનમાં જીવન જીવતા હોય તો આપણને ખ્યાલ આવે કે આહો ડર છે ને, જે વસ્તુ મને ડરાવતી હોય, ભયભીત કરતી હોય અને મને ખરેખર મારા પ્રત્યે પ્રેમ હોય તો હું એ ભયને કાઢી નાખું. તો હું ભયને કાઢતો નથી, કારણ કે મેં વર્તમાનમાં જીવતો નથી અને વર્તમાન દ્વારા ભયનો સાક્ષાત્કાર, મારી પ્રેમ વગરની સ્થિતિનો સાક્ષાત્કાર હું કરી નથી શકતો. ત્રીજી વસ્તુ છે, મારા જીવનની અંદર ખાલીપો છે. એટલે હું ખાલીપો કોના દ્વારા ભરું છું? તો કે બાળક દ્વારા ભરું છું, પતિ દ્વારા ભરું છું, પત્ની દ્વારા ભરું છું, ટીવી દ્વારા ભરું છું, ધંધા દ્વારા ભરું છું, કોઈ સત્તા દ્વારા ભરું છું, હોદ્દા દ્વારા ભરું છું. તો આ મારો ખાલીપો કેવો છે કે હું થોડી વાર માટે, દસ મિનિટ માટે, પંદર મિનિટ માટે, અડધી કલાક માટે એકલો બેસી શકતો નથી. મારે કોઈ વસ્તુની, કોઈ પદાર્થની, કોઈ વ્યક્તિની જરૂર પડે છે. હવે આ જ્યાં લગીન મને સાક્ષાત્કાર નહીં થાય ત્યાં લગીન આજે વિચાર, ઈચ્છા, ક્રિયાની સાંકળ તો જવાની જ નથી. તો હવે મને આ વર્તમાનનું જીવન જીવવું અને મને ખ્યાલ આવે કે હું પ્રેમ વગરનો છું, હું શાંતિ વગરનો છું, હું ભયવાળો છું, અને પ્રશ્નો જ્યારે જીવનના કોઈ કટોકટીના પ્રશ્નો આવે ત્યારે હું ગભરાઈ જાઉં છું. તો આ મારા ગભરાટને મારે હું કેમ કાઢતો નથી? તો આ બધું વર્તમાનમાં જો હું જીવન જીવું તો મને આ બધા પ્રશ્નો થશે, અને જો આ પ્રશ્નો જો મને થશે તો પછીની આગળની યાત્રા થશે. નકર અત્યારે આ પ્રશ્ન પૂછ્યો છે અને આ પ્રશ્ન પૂછ્યો છે એમાં જ્યાં લગીન મારી અંદર વર્તમાનનું જીવન નહીં હોય, વર્તમાનનો પ્રકાશ નહીં હોય, ત્યાં લગીન મને મારી અંદરની સમસ્યાઓ, ભયની સમસ્યાઓ, લોભની સમસ્યાઓ, ક્રોધની સમસ્યાઓ, પ્રેમ રહિતતાની સમસ્યાઓ, કોઈ જીવનની ચેલેન્જો આવે એમાં ભયભીત થઈ જવાની સમસ્યાઓ, ખાલીપાની સમસ્યાઓ, આ બધી સમસ્યાઓ મારા જીવનની અંદર છે, એને હું દૂર કરતો નથી, પણ બીજા લોકોની સાથે લડવામાં જ કાઢું છું કે ઓનો વાંક છે, ઓનું ઓલો ખરાબ છે, ઓલો ખરાબ છે, ઓલો ખરાબ છે, એમાં મારું જીવન વહી જાય છે. હું બરાબર છું, અંધારું છે એટલે હું એમ માનું છું હું બરાબર છું, અને આ બરાબરમાં હું જીવનને પસાર કરી નાખું છું. એટલે હવે આપણને જો આ વર્તમાનનું જીવન જો આપણે જીવવાનો પ્રયાસ કરી અને આ વર્તમાન જીવતા જીવતા આપણને ખ્યાલ આવે કે આપણે પ્રેમ વગરના છીએ, શાંતિ વગરના છીએ, તો પછી એનાથી આગળ જવાશે. એટલે આવું થઈ શકે, આપણા જીવનનું અવલોકન થઈ શકે. આપણું જે જીવન છે અત્યારે જે હાવ પ્રેમ વિહોણું છે, હાવ કરતા હાવ સ્વાર્થવાળું છે, કપટવાળું છે, લોભવાળું છે, લુચ્ચાઈવાળું છે, અજ્ઞાનવાળું જીવન છે, એ આપણને ખટકો લાગે. જો એ ખટકો લાગે તો પછી આગળની પ્રોસેસ શરૂ થાય. તો હવે અહીંયા જે જરૂર પડશે એ પ્રેમની જરૂર પડશે. એટલે જ્યાં લગીન વર્તમાનમાં નહીં આવી ત્યાં લગીન આ પ્રેમ પ્રગટ થવાનો નથી, અને પ્રેમ પ્રગટ થવાનો નથી ત્યાં લગીન તીવ્ર રીતે શોધ કરવાનો નથી આપણે. એટલે આપણી ખરેખર તીવ્ર શોધ છે આ તત્વને શોધવાની, અત્યાર પૂરતી તો છે કે નથી? છે. એટલે વર્તમાનનું જીવન જે છે એ એટલું બધું ઇમ્પોર્ટન્ટ છે, એની કઈ ખ્યાલ આવે છે? વર્તમાન જે જીવન છે, માનો કે હર પલ હર ક્ષણ હું વર્તમાનમાં જીવતો હોય તો મારી અંદર કેવા કેવા પ્રકારનું જ્ઞાન નીકળે, એવું વર્તમાનની મને વેલ્યુએશન છે. વર્તમાનની અંદર હું રાંધવાનું કામ કરું છું, વર્તમાનની અંદર હું બાર માણસોને મળવા જાઉં છું, સમાજના માણસોને મળવા જાઉં છું, તો સમાજના માણસોને મળવા જાઉં છું ત્યારે હું તૈયાર થઈને જાઉં છું, વ્યવસ્થિત થઈને જાઉં છું, અને એવો પ્રયાસ કરું છું કે મારા વ્યક્તિત્વની છાપ એના ઉપર નાખવા પ્રયાસ કરું છું. આ બધું મને વર્તમાનમાં હોઉં તો મને ખબર પડે.
વર્તમાનની અંદર મેં કોઈ રસોઈ કરી છે અને મારી કોઈ ટીમ રસોઈની ટીકા કરે તો મને અંદર દુઃખ થાય છે, એનું મને ભાન થાય, પણ ક્યારે થાય? અને અત્યારે મને ભાન થાય છે દુઃખનું, પણ એ દુઃખની જવાબદારી હું બીજાને કહું છું કે આટલી આટલી મહેનત કરીને મેં બનાવ્યું અને મારા રસોઈનું ટીકા કરે છે, એમ આપણે કહી, પણ મારી અંદર જે દુઃખ થાય છે એને દૂર કરવા માટેનો હું પ્રયાસ કરતો નથી કે બીજાના શબ્દો છે એ શબ્દો મને દુઃખી કેમ કરી શકે? આ બીજા એક એક વ્યક્તિ વખાણ કરે અને હું સુખી થઈ જાઉં, અને એક વ્યક્તિ મારે ટીકા કરે હું નારાજ થઈ જાઉં, તો મારા સુખ દુઃખની ચાવી બીજા લોકો આગળ.